જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે જે મોબાઈલ નંબર લખેલો છે, તો એ મોબાઈલ નંબર ઉપર ખાલી વોટ્સઅપમાં એક હાઈ મેસેજ કરી દો તો તમારા સુધી હરિભાની ચાય પહોંચી જાય અને મફુ કાકાનું શુદ્ધ દેશી ઘીએ પહોંચી જાય. પણ ખાસ મુદ્દાની વાત કે આ નંબર ઉપર કોઈએ ફોન ના કરવો કે ચાની એજન્સીની ઇન્ક્વાયરી માટે પણ ફોન ના કરવો. જેને પણ ઇન્ક્વાયરી જોતી હોય એ રૂબરૂ ઓફિસ ઉપર આવી અને ઇન્ક્વાયરી કરી શકે છે. જય માતાજી.
તો નમસ્કાર મારા વલીડાઓ, કેમ છો? આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા લોક લાડીલા SB Hindustani ટીમ તરફથી મસ્ત મજાની એવી અપડેટ આવી છે, જેને જાણીને ખરેખર તમે ખુશ થઈ જવાના છો. જ્યાં મિત્રો, તમે ફોમતા કાકાને ઓળખતા હશો, વાઘુબાને ઓળખતા હશો અને હરિભાની ચા તરીકે તમે હરિભાને ઓળખતા હશો. ખાસ આપણા એસબી હિન્દુસ્તાનીના કોઈ પણ વિડીયોની અંદર સમાધાન કરાવતા હોય તો આપણા મફુ કાકા. જ્યાં મિત્રો, મફુ કાકાનું ઘી આવી ગયું છે, એ પણ 100% શુદ્ધ અને મસ્ત મજાનું ઓરિજિનલ ઘી આવી ગયું છે. ગાયનું દેશી ઘી પણ એ પણ ઓરિજિનલ ને નેચરલ ઘી આવી ગયું છે. જ્યાં મિત્રો, આપણે આ જે વિડીયોની અંદર જણાવશું કે કેટલો ભાવ છે, કેવી રીતે તમને મળી શકે છે અને તેની શું પણ ડિટેલ હોય છે, તે બધે બધું આજના વિડીયોમાં જણાવશું. તો વિડીયોને છેલ્લા સુધી જોજો, વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે શું મફુ કાકાનું ઘી આપણે લેવું જોઈએ કે નહીં, શું મફુ કાકાના ઘીની અંદર ક્વોલિટી સારી હશે કે નહીં, કોમેન્ટમાં જણાવજો. બાકી હું મારો અભિપ્રાય જરૂરથી આપીશ. સૌથી પહેલાં તો વાત કરી લઈએ કે ભાવની, તો ભાઈ 1 લીટરનો, કિલો નહીં પરંતુ લીટરનો 2100 રૂપિયા ભાવ છે. અને ભાઈ ભાવ વધારે છે, પરંતુ એકદમ 100% શુદ્ધ સરસ અને દેશી ગાયનું એકદમ નેચરલ ઘી મળવાનું છે. ઘી જે એકદમ સુરક્ષિત હશે, સારું હશે અને 100% ગેરંટી વાળું કે તમે કોઈ પણ જગ્યાએ લેબોરેટરી કરી શકો છો કે ભેળસેળ મળે તો ભાઈ તમે સીધું ક્લેમ કરી શકો છો. પરંતુ કેવી રીતે કે તમે અહીંયાથી ડબ્બો લઈ જવાનો અને કોઈ પણ ડબ્બો લઈ જાઓ અને પછી તમે લેબોરેટરી કરી શકો છો, એવું બાપુ કાકાએ ખુદ તમને કીધું છે. બાકી વાત રહી ભાવની, તો 2100 રૂપિયા છે, ભાવ વધારે છે, પરંતુ ક્વોલિટી તમને એક વન નંબર મળવાની છે. કારણ કે જો SB હિન્દુસ્તાનની કોઈ પણ વસ્તુ લાવતા હોય ને તો ભાઈ એના દર્શકો માટે તો કે ખાસ જોતા હોય છે કે તેમને કોઈ ખરાબ વસ્તુ આવી ન જાય. તો તમને 100% શુદ્ધ મળવાનું છે ઘી. તો આ ઘી તમારે મંગાવવા માટે વોટ્સઅપમાં એક તમારે નંબર આપેલો છે આ સ્ક્રીન ઉપર. આ નંબર ઉપર ફક્ત તમારે હાય લખવાનું છે અને તમારું એડ્રેસ લખી નાખવાનું છે, એટલે તમારા ઘર સુધી તમારો મફુ કાકાનું ઘી તમારા ઘરે પહોંચી જશે, એ પણ કેશ ઓન ડિલિવરી. તમારે પહેલું પેમેન્ટ કરવાનું રહેશે, એ તમને બધે બધું વોટ્સઅપમાં જણાવી દેશે. બાકી નંબર તમને આપેલો છે એસબી હિન્દુસ્તાનીનો, આ નંબર ઉપર સીધો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને વિડીયોની અંદર તમારું નામ ખાસ લખી દેજો કોમેન્ટમાં. અને વિડીયોની અંદર તમે જેવો લાઇક કરશો, બાજુમાં હાઈપ બટન આપે છે, તો એ હાઈપ એકવાર દબાવજો અને તમારામાં નવું અપડેટ આવ્યું કે નહીં જોવા માટે એકવાર હાઈપ જરૂરથી દબાવજો. બાકી વિડીયોને શેર કરજો અને કોમેન્ટ ખાસ કે આ મફુ કાકાનું ઘી ચાલશે કે નહીં ચાલે, માર્કેટમાં કેટલું ચાલશે.
કરજો.
વિડીયોની અંદર તો તમને બધાને ખબર છે કે શાંત સરળ સ્વભાવ હોય છે મફુ કાકાનો, ખૂબ સુંદર સ્વભાવ હોય છે અને છેલ્લે તે વિડીયોની એન્ડની અંદર બધું એકદમ ઓકે કરાવતા હોય છે કે સમાધાન કરાવતા હોય. મફુ કાકા છે, કોઈ પણ ઝઘડતા નથી. તો આ સરસ મજાનો મિજાજવાળા મફુ કાકાનો ઘી કેટલું ચાલશે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો એવી મારી વિનંતી છે. અને એક ઓફિશિયલ વિડીયો પણ બતાવું છું, આ ઓફિશિયલ વિડીયો પણ એકવાર તમે જોઈ લેજો. જય માતાજી.
જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે જે મોબાઈલ નંબર લખેલો છે, તો એ મોબાઈલ નંબર ઉપર ખાલી વોટ્સએપમાં એક હાઈ મેસેજ કરી દો તો તમારા સુધી હરિભાની ચાય પહોંચી જાય અને મફુ કાકાનું શુદ્ધ દેશી ઘી પહોંચી જાય. પણ ખાસ મુદ્દાની વાત કે આ નંબર ઉપર કોઈએ ફોન ના કરવો કે ચાની એજન્સીની ઇન્ક્વાયરી માટે પણ ફોન ના કરવો. જેને પણ ઇન્ક્વાયરી જોતી હોય એ રૂબરૂ ઓફિસ ઉપર આવી અને ઇન્ક્વાયરી કરી શકે છે. જય માતાજી.
મારા.